જૂનાગઢમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર. મેંદરડાનો પુલ તાત્કાલિક રિપેર કરવામાં આવ્યો છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. મધુવંતી નદીમાં પૂર આવતા પુલનું ધોવાણ થયું. ઘોડાપૂરને કારણે રસ્તો બંધ થયો હતો. જૂનાગઢમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. મેંદરડાનો પુલ તાત્કાલિક રિપેર કરવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન ઓઝા ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી કેતન, પૂર આવતા પુલનું ધોવાણ થયું છે, શું વિગતો, હાલમાં શું સ્થિતિ છે ત્યાં?
ચોક્કસ કે જે રીતે ગઈકાલે મેંદરડામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, તેને કારણે જે મધુવંતી ડેમમાં ઘોડાપુર આવ્યું હતું અને જે કોઝવે છે તે ધોવાણ થઈ ગયું હતું અને તેથી વાહનો જવાની અવર જવર પણ બંધ થઈ ગઈ હતી. ગઈકાલે સંદેશ ન્યૂઝ દ્વારા જે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો તેની આરએનબી વિભાગ દ્વારા એક કલાકમાં જ આ રસ્તો જે વરસાદ રહેતાની સાથે જ રિપેર કરવામાં આવ્યો હતો અને ફરીથી પુનઃવૃત જે વાહન વ્યવહાર શરૂ થઈ ચૂક્યો છે. હાલ પણ વાહન વ્યવહાર ત્યાંથી પસાર થઈ રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.